સાતમી માર્ચ બે હજાર પચીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઉપવાસ વિશે પોતાના વિચારો રજૂ કરે છે. ઈસુ એક ઉપમા આપે છે વરરાજા અને જાનૈયાઓની. સ્પષ્ટ છે કે વરરાજા ઈસુ છે અને જાનૈયા ઈસુના શિષ્યો છે. આપણો સર્વસામાન્ય અનુભવ છે કે વરરાજાની હાજરીમાં જાનૈયાઓ ઉપવાસ કરતા નથી. ઈસુ આ પૃથ્વી પર શિષ્યો વચ્ચે હાજર છે ત્યારે શિષ્યોએ ઉપવાસ કરવાની જરૂર નથી. વરરાજાને લઈ લેવામાં આવશે ત્યારે ઉપવાસ કરવાની જરૂર પડશે. આજે ધર્મસભામાં આપણે ભસ્મ બુધવાર અને શુભ શુક્રવારે ફરજિયાત ઉપવાસ રાખીએ છીએ. જો કે ઘણા ભક્તો સ્વેચ્છાએ આવી વધારે ઉપવાસ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.